જ રહેશે.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે એક મોટી છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના લગ્ન કરાવવાના બહાને મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા અને તેમની ટીમે અનેક લોકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવ્યા હતા, જેમાં 3 મહિના બાદ સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાને પકડી પાડવામાં આવ્યો હતો. જ્યારે હાલ rajkot પોલીસ દ્વારા સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ આટલા સમય ક્યાં ફરાર હતો તેમજ છેતરપિંડીથી લીધેલા પૈસા ક્યાં રાખ્યા અને આ કૌભાંડમાં અન્ય કોણ લોકો સાથે છે જેવા અનેક મુદ્દાઓ અંગે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે એક મોટી છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના લગ્ન કરાવવાના બહાને મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા અને તેમની ટીમે અનેક લોકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવ્યા હતા, પરંતુ લગ્નના દિવસે આયોજકો લગ્ન સ્થળ છોડીને ફરાર થઈ ગયા હતા, જેના કારણે અનેક યુગલ અને તેમના પરિવારજનો રસ્તા પર રઝળી પડ્યા હતા. ઋષિવંશી ગ્રુપના નામે આયોજન કરનાર આયોજકો ફરાર થઈ ગયા હતા. આયોજક ચંદ્રેશ છત્રોલા, દિલીપ ગોહિલ, દીપક હિરાણી રફુચક્કર થઈ ગયા હતા. સવારે 4થી 6ના ગાળામાં 28 જાન લગ્ન સ્થળે પહોંચી ચૂકી હતી. આયોજકો ફરાર થતાં વરરાજા, વહુ અને જાનૈયા રઝળી પડ્યા હતા. તો પોલીસે અને સામાજિક આગેવાનોએ તમામ પ્રસંગની જવાબદારી લઈને લગ્ન પૂર્ણ કરાવ્યા હતા. જે બાદ સમગ્ર મામલો મીડિયા દ્વારા ઉજાગર કરતા rajkot પોલીસ દ્વારા છેતરપિંડીનો ભોગ બનેલ નવવધુના લગ્ન કરાવી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને સાથે પોલીસે ઋષિવંશી સમાજના સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં 3 મહિના બાદ સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ છાત્રોલાને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે હાલ rajkot પોલીસ દ્વારા સમૂહ લગ્નના આયોજક ચંદ્રેશ આટલા સમયથી ક્યાં ફરાર હતો તેમજ છેતરપિંડીથી લીધેલા પૈસા ક્યાં રાખ્યા અને આ કૌભાંડમાં અન્ય કોણ લોકો સામેલ છે જેવા અનેક મુદ્દાઓ અંગે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
સુરત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ હર્ષદ ચૌધરીની ભાજપમાંથી હકાલપટ્ટી કરાઈ છે. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે. હર્ષદ ચૌધરીના વાણી વર્તનથી પાર્ટીની પ્રતિષ્ઠાને